હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદર જો તમારી બી સ્ટડી પરમિટ હવે રિજેક્ટ થાય તો તમારે ગભરાવાની જરૂર નથી. તમારા માટે કેનેડિયન ગવર્મેન્ટ તરફથી એક ન્યૂ જ્યુડિશિયલ પાયલોટ પ્રોગ્રામ કહેવાય એ લોન્ચ કરવામાં આવ્યો છે પહેલી ઓક્ટોબરથી. કેનેડિયન કોર્ટ તરફથી એક જ્યુડિશિયલ રિવ્યૂ સિસ્ટમ, એટલે કે જ્યુડિશિયલ રિવ્યૂ કરવા માટેનો એક પ્રોગ્રામ, પાયલોટ પ્રોગ્રામ નવો ચાલુ કરવામાં આવ્યો છે, જે પહેલી ઓક્ટોબરથી જે લોકોની બી સ્ટડી પરમિટ રિજેક્ટ થાય છે એ લોકો આનો બેનિફિટ્સ લઈ શકે છે. આના માટે શું પ્રોસેસ કરવી છે, આના માટે કોણ એલિજિબલ થશે અથવા આના માટે કોણ કોણ એપ્લિકેશન કરી શકશે, એના માટે આપણે આગળ આજે આગળ વિડીયોમાં જોઈશું. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરીને આવી જ અપડેટ તમારી સાથે જલ્દીથી જલ્દી તમને મળતી રહે. હવે આપણે વિડીયોની અંદર આગળ વધીએ તો કે હવે વિડીયોમાં આપણે આગળ વધીએ કે જેની અંદર તમારી બી જો સ્ટડી પરમિટ તમે એપ્લાય કરો છો અને રિજેક્શન આવે છે અને તમને એમ લાગે છે કે જો તમે જેન્યુઅલ છો, તમારે આ રિજેક્શન ના આવવું જોઈએ અથવા આ તમારું ફુલિશ રીઝન તમને લાગતું હોય, ઘણી વખતે એવા રીઝનો જોવા મળતા હોય છે કે જ્યાં આગળ તમને એવું લાગતું હોય કે તમે સુફિશિયન્ટ ફંડ બતાવ્યું છે એઝ પર કેલ્ક્યુલેશન, તો બી એવું કહેવામાં આવે. બીજી વખતે ઘણી વખતે એવું રીઝન આવે છે કે તમે રિટર્ન નહીં આવો. અને જો તમને એમ લાગતું હોય કે તમે આને ચેલેન્જ કરી શકો છો તો હવેથી તમે આ પાયલોટ પ્રોગ્રામની અંદર એપ્લાય કરી શકો છો, જેની અંદર તમે ડાયરેક્ટલી કોર્ટની અંદર ફર્સ્ટ ઓક્ટોબરથી આ રિલીઝ થઈ ગયું છે કે જે ફેડરલ કોર્ટની અંદર તમે ડાયરેક્ટ આને ચેલેન્જ કરી શકશો. આની અંદર તમે આઈઆરસીસીને સામે એક રિક્વેસ્ટ બી મૂકી શકશો કે આ તમારા પૂરતા દસ્તાવેજ જે પ્રોપર એમ તમે જે એવિડન્સ આપ્યા છે, જે એફિડેવિટ્સ સબમિટ કરી છે, એ તમે કોર્ટની અંદર રજૂ કરવી પડશે. પ્લસ આની સાથે તમારે ડોક્યુમેન્ટ્સની અંદર ખાસ ધ્યાન રાખો, જે બી તમે વિઝા એપ્લિકેશન કરતી વખતે સબમિટ કર્યા છે પ્લસ ફોર્મ સબમિટ કર્યા છે, આ ફોર્મ્સની કોપીઓ તમારી પાસે હોવી જોઈએ. તમે જે ડોક્યુમેન્ટ સબમિટ કર્યા છે બધા ડોક્યુમેન્ટ્સની કોપી બી તમારે કોર્ટની અંદર સબમિટ કરવાની છે. અને તમારું રિટર્ન જે તમે એસઓપી અથવા એફિડેવિટ્સ તમે જો આપી હોય તો એ કોપીઓ બી તમારે સબમિટ કરવાની રહેશે. હવે આની સાથે સાથે આપણે એ જોઈએ કે આને એપ્લિકેશન કરવા માટે કયા ફોર્મ્સ અથવા એપ્લિકેશન કઈ રીતે કરવું જોઈએ. હવે તમારી જ્યારે સ્ટડી પરમિટ રિજેક્ટ થાય છે અને તમારે જો આને એપ્લિકેશન કરવી હોય તો જે ફેડરલ કોર્ટનો આ જે પાયલોટ પ્રોગ્રામ છે એમાં તમે કેમ પાર્ટ લેશો? તો કે તમારો સમય બચી જાય છે, પ્લસ જે જૂની સિસ્ટમ હતી જેની અંદર રિવ્યૂ સિસ્ટમનો જે ટાઈમિંગ લાગતો હતો એની સામે બી તમને બચત મળે છે. બીજી વસ્તુ, તમારે આઈઆર વન નામનું ફોર્મ હોય છે એ ફિલ કરી અને સબમિટ કરવાનું હોય છે. જરૂરી જે બી ડોક્યુમેન્ટ્સ છે, મેં તમને વાત કરી એ પ્રમાણે કે એ ડોક્યુમેન્ટની સાથે તમારે આઈઆર વન નામનું ફોર્મ સબમિટ કરવાનું હોય છે. અને આ એપ્લિકેશન તમે જે કરશો એની પચાસ ડોલરની ફીસ ભરવાની હોય છે. આ સિવાય કોઈ એડિશનલ ફી તમારી પાસેથી લેવામાં નહીં આવે. આ અત્યારે જે માહિતી આવી રહી છે એ પ્રમાણે અમારી પાસે અપડેટ આવી રહી છે. હવે તો કે તમે એક વખત આ ફાઇલિંગ સબમિટ કરો છો ત્યારબાદ તમારી ફાઇલની અંદર જજ રિવ્યૂ કરશે આખી ફાઇલનો અને ત્યારબાદ એ એપ્લિકન્ટ્સને ઇન્ફોર્મ કરશે જે બી ડિસિઝન હશે એ.
હવે તો કે આ પ્રોગ્રામ કેમ લોન્ચ કરવામાં આવ્યો, આ પાયલોટ પ્રોગ્રામ? તો કે જે ફેડરલ કોર્ટનો સર્વે છે અથવા જે એમનું અનાઉન્સમેન્ટ છે, માહિતી જે આવી રહી છે એ પ્રમાણે ફેડરલ કોર્ટ પાસે ડિસેમ્બરના એન્ડ સુધીમાં ચોવીસ હજાર એપ્લિકેશન્સ આવવાની આવી શક્યતાઓ છે, જેને કારણે એમનું એકદમથી જ તે ફાઇલનો લોડ વધી શકે એવું છે. જેથી કરીને આ પાયલોટ પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો છે, જેથી ફાસ્ટ ડિસિઝન નીકળી જાય અને ફાસ્ટ જે પેન્ડિંગ કેસીસ છે એને ફેડરલ કોર્ટ ક્લિયર કરી શકે. આ પ્રમાણની જે બી માહિતી આવી છે એ બને એટલી સરળ લેંગ્વેજની અંદર તમારી સાથે શેર કરવાની કોશિશ કરી છે. જો માહિતી સારી લાગી છે એક લાઇક કરી દેજો અને મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.